વલસાડમાં સાધુ બની સંમોહન કરતી ગેંગ ઝડપાઈ. હિંમતનગરથી ગેંગનો એક સાગિરત પકડાયો. આંતર જિલ્લાના 20થી વધુ ગુના ઉકેલાયા. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચે સિનિયર સિટીઝનોને નિશાન બનાવી સાધુના વેશમાં સંમોહન દ્વારા દાગીના લૂંટતી આંતરરાજ્ય મદારી ગેંગનો પર્દાફાશ કર્યો છે. પોલીસે હિંમતનગર ખાતેથી એક રીંઢા આરોપીની ધરપકડ કરી છે, જેના પરથી ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં થયેલા 20થી વધુ ગુનાનો ભેદ ઉકેલાયો છે. આ ગેંગ મોંઘીદાટ કાર લઈને હાઈવે તેમજ અંતરિયાળ વિસ્તારોમાં ફરતી હતી. તેઓ એકલવાયા કે વૃદ્ધ દંપતીને નિશાન બનાવતા હતા. રસ્તો પૂછવાના બહાને વાતચીત શરૂ કરી પોતે મોટા સાધુ હોવાની ઓળખ આપી ભોળવતા અને સંમોહન દ્વારા શરીર પરથી દાગીના ઉતરાવી પલાયન થઈ જતા હતા. આવી જ એક ઘટના ગત 24મી જાન્યુઆરી 2026ના રોજ બની હતી. એક દંપતી મોપેડ પર જઈ રહ્યું હતું, ત્યારે પીઠા અને ધોબીકુવા ગામ વચ્ચે સફેદ સ્વિફ્ટ ડિઝાયર કારમાં આવેલા શખ્સોએ તેમને અટકાવ્યા હતા. સાધુના વેશમાં રહેલા આરોપીએ નાસિક જવાનો રસ્તો પૂછવાના બહાને દંપતીને વાતોમાં પરોવી ચમત્કારિક વાતોથી વિશ્વાસમાં લીધા હતા. ત્યારબાદ ફરિયાદીની પત્નીના ગળામાંથી સોનાનું મંગળસૂત્ર અને હાથમાંથી સોનાની બંગડી કઢાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક યુવરાજસિંહ જાડેજાની સૂચનાથી એલસીબી પીઆઈ ઉત્સવ બારોટના નેતૃત્વમાં વલસાડ એલસીબીની ટીમે ટેકનિકલ એનાલિસિસ અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન હિંમતનગર ખાતેથી નરસિંહનાથ ઉર્ફે નરેશનાથ મદારીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલા આરોપી નરસિંહનાથ સામે ગાંધીનગર, અમદાવાદ, જૂનાગઢ, ભાવનગર, તાપી અને આણંદ સહિતના જિલ્લાઓમાં હત્યા, છેતરપિંડી અને લૂંટ જેવા ગંભીર ગુનાઓ મળી કુલ 20થી વધુ કેસ નોંધાયેલા છે. તેની પાસેથી ગુનામાં વપરાયેલી સ્વિફ્ટ ડિઝાયર કાર અને લૂંટાયેલા સોનાના દાગીના સહિત કુલ 8.5 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ ગેંગનો અન્ય સાગીરત અમરનાથ ઉર્ફે આર્યન પઢિયાર હાલ ફરાર છે. તેને વોન્ટેડ જાહેર કરી શોધખોળ હાથ ધરવામાં આવી છે.